ડભોઇમાં ૭૯માં આઝાદીના પર્વની ઉજવણી કરવામાં આવી ત્યારે ડભોઈ નગરપાલિકાની નવી બિલ્ડિંગ શિનોર ચાર રસ્તા ખાતે આવેલ ત્યાં પાલિકાના પ્રમુખ બીરેન શાહ દ્વારા ધ્વજારોહણ કરી સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ચીફ ઓફિસર જયકિશન તડવી, ઉપપ્રમુખ મનોજ પટેલ, કારોબારી ચેરમેન તેજલ સોની, નાણાપંચ ચેરમેન વિશાલ શાહ સહિત પાલિકાના તમામ કોર્પોરેટર અને કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
ડભોઈ નગરપાલિકા 15મી ઓગસ્ટ 79માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ડભોઈ નગરની પ્રજા અને આગેવાનોને હાર્દિક શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે ડભોઈ નગરના સ્ટાફ, પત્રકાર, મીડિયા અને મારા વાલા સભ્યોને બી હું શુભેચ્છા પાઠવું છું. ડભોઈ નગર દર્ભાવતી કેમ્પ બને તેના આશયથી નગરપાલિકા કામ કરી રહી છે, ત્યારે પ્રજાજનોના સહકારથી પણ ડભોઈ સ્વચ્છ, સુંદર અને સમૃદ્ધ બને એ માટે આપને કટિબદ્ધ છે. આપનો સહકાર એ જ નગરપાલિકાની અપેક્ષા છે. ફરીથી ડભોઈને દર્ભાવતી કેમ્પ બનાવવા એ મિશનથી નગરપાલિકા ધારાસભ્યશ્રીની આગેવાનીમાં કામગીરી કરી રહી છે, ત્યારે હું અપેક્ષા રાખું છું કે નગરજનો પણ એટલો સહકાર નગરપાલિકાને આપે, જેથી ડભોઈ દર્ભાવતી તરફ આગળ વધી શકે.